રાજ્યમાં કમોસમી વરસાદ આફત બનીને વરસી રહ્યો છે. છેલ્લા બે દિવસથી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, જેને પગલે અનેક વિસ્તારમાં તારાજી સર્જાઈ રહી છે. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતા રાજ્યમાં આગામી ચારથી પાંચ દિવસ હજુ પણ વરસાદી માહોલની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે અમરેલી પંથકમાં ભારે વરસાદને પગલે ચોમાસા જેવી કપરી પરિસ્થિતિ જોવા મળી છે. અમરેલી, રાજુલા અને જાફરાબાદ પંથકમાં ભારે વરસાદને પગલે અનેક વિસ્તારો અસરગ્રસ્ત થયા છે. વાહન ચાલકોને હાલાકી છે તો અનેક ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે. ત્યારે ભારે વરસાદને પગલે પ્રસૂતા ગ્રસ્ત મહિલાઓને જેસીબીથી લાવવામાં આવી હોવાની પણ ફરજ પડી છે. ભારે વરસાદને પગલે અમરેલી જિલ્લાના અનેક ગામડાઓમાં અસર જોવા મળી રહી છે. રાજુલાના ચાંચ બંદર પટવા વચ્ચે સમઢિયાળા બંધારનું પાણી રસ્તા પર ફરી વળતા રસ્તો બંધ થઈ ગયો હતો અને ચાંચ બંદર ગામની ત્રણ મહિલાના પ્રસૂતિ કેસ આવતા એકસો આઠ એમ્બ્યુલન્સ આ બંધ રસ્તાના કારણે પહોંચી શકે તેવી પરિસ્થિતિમાં ન હતી. ત્યારે ત્રણેય મહિલાઓને જેસીબી વડે પ્રવાહમાંથી બહાર લાવી અને એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવામાં આવી હતી. પૂરની પરિસ્થિતિ વચ્ચે પ્રસૂતિનો ચોથો કેસ આવતા ભારે મુશ્કેલી સર્જાઈ હતી. બીજી બાજુ રાજુલા તાલુકાના ધાતરવડી નદીમાં પૂરની સ્થિતિને લઈ ઊંચેયા ગામ સંપર્ક વિહોણું થયું હતું. ખેતરોમાં પાણી ફરી વળતા પચાસ જેટલા મજૂરો વાડીમાં ફસાતા હતા. ઘટનાની જાણ થતાં ધારાસભ્ય હીરા સોલંકી તાત્કાલિક જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કમરસમા પાણીમાં ચાલી પીપાવાવ મરીન પોલીસ સાથે પહોંચી સ્થળ પરથી પચાસ લોકોનું રેસ્ક્યુ કરી તેમને સુરક્ષિત જગ્યાએ ખસેડ્યા હતા.
તાણી રાખજો.
અમરેલી જિલ્લાના રાજુલાના રામપરા ગામમાં ધાતરવડી નદીના પાણી ઘૂસી ગયા હતા. ધાતરવડી નદીમાં દૂધ ભરેલું બોલેરો તણાઈ ગયો હતો, જેમાં ફસાયેલા બોલેરો ચાલકને સ્થાનિક લોકોએ દોરડું બાંધી તેને ખેંચી રાખી તેનું રેસ્ક્યુ કર્યું હતું. તો પાણીના પ્રવાહમાં બોલેરો પલટીને તણાઈ ગયો હતો. આ સાથે જ એક બાઇક પણ તણાઈ ગયું હતું, પરંતુ તેને પણ બચાવી લેવાયો હતો. ધાતરવડી ડેમમાં ભારે વરસાદને પગલે પાણીની આવક વધતા નદી કાંઠાના ગામડામાં સૌથી વધુ મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે.
એ એ એ એ ચાલુ રહેશે, ચાલુ રહે.
અમરેલી જિલ્લાના આફતરૂપી વરસાદને પગલે અનેક ગામોમાં તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે રાજુલા તાલુકાના ધારા નાનેશ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ધાતરવડી ડેમના પાણી ગામમાં ઘૂસી જતા સ્થિતિ ભયાનક જોવા મળી છે. ધારા નાનેશમાં પૂરના કારણે વીજ પોલ ધરાશાય થયો હોવાનો વિડીયો હાલ સામે આવ્યો છે. ગ્રામજનોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે.
ઝૂમ કરશે હવે. એટલું બધું નહીં.
અમરેલી જિલ્લામાં ભારે વરસાદથી દરિયાકાંઠાની સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. રાજુલામાં નવ ઇંચ કરતા વધુ વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ધાતરવડી ડેમ બે ના એક સાથે ઓગણીસ દરવાજા ખોલવાની ફરજ પડી છે, જેના કારણે નીચાણવાળા ખાખબાઈ, હિંડોરણા, વડ, રામપરા, કોવાયા, ઉછૈયા, ભેરાઈ, ભચાદર સહિતના ગામડાને એલર્ટ કરાયા છે. ત્યારે નીચાણવાળા ખાબખાઈ ગામમાં પાણી પ્રવેશતા મુશ્કેલી સર્જાય છે. ધાતરવડી નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ હાલમાં વહી રહ્યો છે. તો આ સાથે જ રાજુલાના ચોતરા ગામની નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સામે આવી હતી. બ્રિજ પર પાણી હોવાથી ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સ પરત મોકલી મહિલાને પ્રસૂતિ માટે બોલાવવામાં આવેલી એકસો આઠ પાણીના કારણે પરત ફરી હતી. ગામનો અવરજવરનો માર્ગ પાણીના કારણે બંધ કરાયો હતો અને નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ જોતા ખેડૂતો પણ ચિંતાતુર થયા છે.
રાજુલા પંથકમાં અનરાધાર મેઘ સવારી વરસી છે. રાજુલાનું ધારાનાનેશ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. દ્રશ્યમાં જોયું કે ધારાનાનેશ ગામ આસપાસના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, તો ધાતરવડી નદીમાં ઘોડાપુર આવતા નદીના પાણી ગામમાં ઘૂસી ગયા છે. ગામમાં કમર ઉપરથી પાણી વહેતા લોકો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આખું ધારાનાનેશ ગામ સંપર્ક વિહોણું બની જતા પરિસ્થિતિ અસ્તવ્યસ્ત થઈ ગઈ છે. Dharmesh Mehta, S twenty four news, Amreli.